આંબો જો આપણો આવડો થઈ ગયો છે, એટલા કંઈક રીંગણા અટાણે ઉતારી લીધા. જો આ કાંગ આપણે વાવી ટેસ્ટિંગ કરવા પૂરતી, અને આ થઈ ગઈ લાટ. અને જો આપણા લીંબુ કેવડા કેવડા થઈ ગયા જો. બાકી હે ને હજી હે ને ઉપાડીને ઘાજ કરવાની રહેત. જો આપણી આખી ડેમ ભરાઈ ગઈ છે. હાલો મિત્રો, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ અને જય વછરાજ. ઘણા દિવસથી આ આપણા બ્લોગ નથી આવતા, એટલે આજ આવી જશે આપણો બ્લોગ. અને અત્યારે વાગ્યા છે નવ ને આપણે નીકળી ગયા છીએ વાડી સાઈડ, કારણ કે હમણાં થોડાક દિવસથી હું નવરો નહોતો એટલે આપણા બ્લોગ આવતા નહોતા, અને પ્લસ ટાઈમ જ ન રહીએ શૂટિંગ કરવાનો, એટલે હવે બ્લોગ આવશે. તો ચાલો પહેલાં વાડીએ જઈ અને જોઈ આપણે શું કરવાનું છે આજે. તો હવે મળીએ સીધા વાડીએ. હાલો મિત્રો, તો આપણે આવી ગયા ફાઇનલી વાડીએ હવે. અને જો તમને બતાવું અટાણે વાડીનો નજારો થોડાક દિવસના વરસાદ પછીનો. જો કપા કેવડો કેવડો થઈ ગયો છે આપણે, જોઈ અસલ લીલું લીલું થઈ ગયું છે મસ્તીનું. તો હાલો પેલા પાણી બાણી પી લઈ અને પછી જોઈ કે આપણે શું કામ કરવાનું છે. તો ચાલો બ્લોગ જોતા રહી જાઓ ઠેઠ સુધી અને કન્ટિન્યુ કરી આપણે. હાલો મિત્રો, તો આપણે છે ને અત્યારે ચાલુ કરી દીધું છે. જો આ કપા રહ્યો ને આ બધો હવે નીંદાઈ ગયો છે, ખડ બધું જો ચોખ્ખું થઈ ગયું છે. હવે આપણે આ માંડવી ચાલુ કરી છે નીંદવાની, એટલે એમાં તો હજી વાર લાગશે. તો ચાલો હવે કન્ટિન્યુ કરી થોડુંક કામ પતાવી લઈ અને પછી બ્લોગ કન્ટિન્યુ કરશું પાછા. તો હાલો હવે થોડુંક નીંદવાનું કામ ઉપાડી લઈ. હાલો મિત્રો, તો આપણે છે ને અત્યારે આ સેટે વહી આવ્યા છીએ. મારી પાછળ જો તમને માંડવી દેખાતી છે. હવે આમાં નીંદવાનું ચાલુ કરી દીધું છે. અહીં સુધી શેઢો પુગાડી દીધો એક પારો. આંબો જો આપણો આવડો થઈ ગયો છે, રોપા બધાય મોટા થઈ ગયા છે અહીંથી. જોઈ લે અમારે કેળ ઉપડી છે, આવડી આવડી હતી ને તો એ નાખી હતી, મારા જેટલી નહીં હોય નાની. જા રીંગણી છે આપણે, એટલા કંઈક રીંગણા અટાણે ઉતારી લીધા અને હવે પછી લઈ જાઉં. જો આ કાંગ આપણે વાવી ટેસ્ટિંગ કરવા પૂરતી, અને આ થઈ ગઈ લાટ. ઉનાળામાં એમને મેં મૂકી દીધી, જ્યાં અહીંયા થોડીક નાખી હતી સપટી એક જેટલી, માં લાટ કાંગ થઈ ગઈ છે આપણે. અને જો અહીંયા હે ને પાથરી દીધી છે, એટલે હવે હે ને આવું સુકાઈ જાય ને એટલે આને ખખેરી લેવાની. કાંગ નીકળશે આપણે લાટ આજુ ખેલે તો.
ખડ ખડ ઢગલા બંધ ખડ. આ આંબોય મસ્ત થઈ ગયો છે, થોડાક મોટા થઈ જાય ને પછી વાંધો નહીં. તો હાલો હવે આપણું કામ કન્ટિન્યુ કરી. આપણું દાંતેડું અહીંયા પડ્યું છે, એટલે આપણું હવે કામ કન્ટિન્યુ કરી નાખી પહેલાં. હાલો ભાઈ બંધ, આપણે આવી ગયા પાણીના બ્રેક માટે. અત્યારે બે જાવ નિરાંતે પાણીનો બ્રેક મારી લઈ. જાય આલી બાજુ આપણે એટલું ખડ ભેરું કરી દીધું છે. ખાલી આ એક શેઢો લીધો ને જાવડો, એમાં એટલું ખડ નીકળ્યું છે, કદડો જ છે નકરો. હાલો પાણી બાણી પીને પછી પાછું કન્ટિન્યુ કરી આપણું કામ. હાલો મારા કલેજા, આપણે આવી ગયા અને વાગી ગયા બાર હવે, અને આપણે આવી ગયા આ શેઢે, અને હવે નીકળવાનું છે આપણે સીધું ઘર સાઈડ. તો હાલો, અને જો આપણા લીંબુ કેવડા કેવડા થઈ ગયા, જો થઈ ગઈ ને ઊભી પાછી ઊભી કરી દીધી ને એટલે હાલી ગયું. બાકી હે ને હજી હે ને ઉપાડીને ઘાજ કરવાની રેત પડી ગઈ હતી વરસાદની. એટલે આ તો ખીતો કરી દીધી છે હા ઊભે ઊભી, નકર આમ નમેલી અત્યાર બાજુ, એને બદલે હા ઊભી કરી દીધી છે. હવે તો ડાયડમ એટલે આવ્યા. હા જો અહીંયા હે, અહીંયા હે. હાલો હવે નીકળી ઘર સાઈડ પાછા. બપોર પછી તો લગભગ આપણે આવવાનું નહીં થાય. તો હાલો હવે જવા દઈ સીધા ઘરે. હાલો જો આપણી આખી ડેમ ભરાઈ ગઈ છે. આપણો વાડીનો રસ્તો છે, આપણી ડેમ આખી ભરાઈ ગઈ છે. હવે આમાં નાહવાનું ચાલુ કરવાનું છે આપણે. વરસાદ જો હજી માથે જ છે અને હા એટલે આ બપોર પછી દાબવાનો છે, અને આપણે કાંઈ બપોર પછી આવવાના નથી આપણે ઘરે, એટલે નિરાંત તો ખરા. હાલો હવે આપણે ઘરે પૂગીને ખાઈ લેવું અને પછી આરામ કરશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.